દેશનો પહેલો ટીવી ડીબેટ શો સોમાલિયામાં શરૂ થવા જઈ રહ્યો છે, જેને એક મહિલા હોસ્ટ કરશે. આ કાર્યક્રમ સોમાલિયાની એકમાત્ર મહિલા મીડિયા ટીમ બિલાન દ્વારા શરૂ કરવામાં આવી રહ્યો છે. શોની પેનલમાં ઓછામાં ઓછી 50% મહિલાઓ હશે. આ સોમાલી ટેલિવિઝનનો પ્રથમ ડિબેટ શો છે, જે મહિલાઓના શિક્ષણ, આરોગ્ય અને પર્યાવરણને લગતા ગંભીર વિષયો પર ચર્ચા કરશે. મહત્વનું છે કે મહિલાઓનો રાજકારણમાં પ્રવેશ તેમજ પડકારોનો સામનો અંગેનો વિષય પણ સામેલ છે. આ શો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ એટલે કે 8મી માર્ચે શરૂ થશે. તે બ્રિટનના બીબીસી જેવો હશે. આ શો માટે દેશભરમાં વિવિધ સ્થળોની મુલાકાત લેવામાં આવશે. લોકોને પણ દર્શક તરીકે ભાગ લેવા માટે આમંત્રિત કરવામાં આવશે. બિલાનના વરિષ્ઠ પત્રકાર અને ડિબેટ શોની પ્રથમ મહિલા હોસ્ટ નસીમા સઈદ સાલાહે જણાવ્યું હતું કે શો શરૂ કરવાની પ્રેરણા ડિસેમ્બરમાં એક સફળ પાયલટ પ્રોગ્રામમાંથી મળી હતી. આ કાર્યક્રમમાં પેનલે શાળાઓમાં પીરિયડ્સ વિશેની પણ મહત્વની ચર્ચા કરી હતી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.